જો છોકરા, કે આપણે તો ચાર પાંચ ઢોર હતો, બરોબર?
હા. હા, બરોબર.
આમાં આટલું એક પાડી વધી છે.
હા.
આમાં આપણે બધું ક્ષેત્રનું કોમ છે, આમાં સીઝન હ, એટલે ઘઉં બહુ છે, એટલે આપણે ઠેસર ને એવું બધું તૈયાર તો કર્યું છે, બરોબર?
તૈયાર. હા.
એટલે એમાં આનું કોક ઓર કરીએ, એટલે કોઈ ઘરાક આવતા ના આપી દે, એટલે આપણે ક્ષેત્રનું કોક કોમ થાય, બરોબર?
હા, આપી દે આ સોનનો બોન આમ નાખી દે પેલ બને તેવું ખેતરનું કામ થાય.
હા, તે એટલું તું સાફ સફાઈ કરી દે એટલે ઈકન અને સોન બોન છે ને બધું એક જગ્યાએ કરીને પછી પેલા ઉકેરામ નાખ્યા તું, હો ને?
એ હા, નાખ્યો.
ત્યાં પાવડો પડે, તું લઈને જા.
હા, જવું હેડો.
હો.
જાઉં.
હા, જા. એક જગ્યાએ કરજે પાવો. એ બધું સાફ નહીં કરવાનું તારે. આપણું સોન સોન ખાલી લઈ લે, એને બે જેવું રાખ, એટલે એને વાગે નહીં ઢેખારા બેખારા. એટલે એને પછી ઓર કરી દે, એટલે આપણે બીજું કોઈક કોમ થાય, બરોબર?
થાય થાય.
હા, આટલું કરી પેલ ભાઈ, એટલે આપણે કોઈક કોમ થાય કે યાર આ ઠેસર આપણે હરખું કરાવી દઈએ તો સિઝનમાં હેડ આપણો ખર્ચો નીકળે. આ ઘઉંની સિઝન આવી તે
આઈ છે ને ભાઈ.
બસ તમે એક જગ્યાએ બધું ટોકર લઈ પછી નાખી દે પેલા ઉકેરામાં.
ઉપર તો જો.
આ પેના પડ્યું, પેના પડ્યું છે, જો તપાસ કરી લે કર.
ભત્રીજા, આબા તો સાહેબ એ જ ના આવે, બરોબર? અને હોય થઈને આમ થાપાનો તો આગળ બોર છે, બરોબર? ટીકન જઈએ, એની નજરમાં કોઈ હોય તો આપણને બતાવો તો આપણો, હા, આપણો દારૂ સુધરી જાય.
હા, તે લેરો આમ ધાબા નાઈ જઈએ. હા.
ઈ જતા હેડ.
હા, તે લેરો ખાતે આ પેલો બોર્ડ દેખાય એટલે
હા હા, હોય દેખાય. આમ તો ભાઈ જ કોઈ કામ કરતા આ ગુપાસું કરતા હોય તો
બોર્ડ તો ખાઈ ગયો આખો દેખાય કાકા.
નહીં વાત તાર ભત્રીજા તું એ
તો અમે આ વાયકાના કોટમ લાગે છે, કોટમ તો કેમ લઈને આવ્યો છે?
કશું કોટા નહીં. આ નહીં રસ્તો હારો છે ને.
રસ્તો તો છે પણ અલે કાકા, જેટલા રહ્યું હોય થાક લાગ્યો ને.
અલ્યા આઈ ગયું ને તું અત્યારે થાકી પડ્યો?
તાને થાક ના લાગે? આખું ગોમ ફરીને આયા ને.
તું અત્યારે થાકાતું? હા, હજી તો 4 દાડા ત્રણ બે હોની આપણે દલાલી ખાધી છે અને તું થાકી ગયો.
એ પાછું કોઈ મળ્યું નહીં ને.
તાન વાતમાં કોઈ સાર હોય નહીં, તું એ અવરી અવરી વાતો કરે છે.
તમે યાર પણ કાકા તમે છો ને તોય મેર પાડતા ના, એને શું કરો છો જીગર?
પણ આપણો અમથાપાના ઈકન જે એ ઢોરો રાખે છે પાછા.
રાખે છે ને.
ઓવ, એ રેજો દૂધ ની રાખે છે ને દૂધ વગરની વેકી મારે છે.
એવું છે?
તા નથી આપણે ઈકન જઈને વાત કરીએ, હરખાઈ આવે તો.
એ વન પાર શોખ હોય તો પાછા બતાવાય ખરા.
બતાવો ને.
હા.
તાનું એ તો ઢોર હવા છે એટલે તો કેટલા જણા સમાચાર કરતા હોય, કોઈ તો લેવાની હોય, કોઈ તો હાલવાની હોય, બેમાં એક વાત હોય તો આપણે ઈકન જઈએ, બરોબર? એ તો સાબા મેલ છે આખા દૂધની, તે આપણે પાછું પીન વાત બાત કરીને અને પછી નીકળી જવું.
હા, સોય મેર આવે તો વા ભલે, ને પાછા ઘેર.
હા, પછી કાલ તો થવાની જ છે કે કાલે પાછા ઉપડી જવું.
હા, 2-3 કિલોમીટર થી તો હેડી ના આયા.
એ તો હેડવું પડે તાને, આ તો ધંધો નીકળ્યા એટલે આપણે એક બે વેચીએ એટલે સીધા 25-30 હજાર મળતા હોય તો આપણે હેડવામાં 2-4 કિલોમીટર હેડવામાં હું થાકી જવાના, સમજો તું?
એ તો એમ કરીએ, ચોય મેરો આવે ને તો લાવો, ના હોય તો ગાડી જ લાવી દઈએ.
હા હા, તે એવું કરીએ, હેડ બે ત્રણ વેકાવા દે પછી આપણે ગાડી લાવી દઈએ, બરોબર?
હા,
પેલું આ ભરીને પૂરવાનું ફરવાની હતું, શું કહેવાય ને, ડીઝલ નહીં નાખવાનું ને પેટ્રોલ નહીં નાખવાનું, પેલું હવામાં પેલું નરી ગાડી પર લઈને નહીં ભરાઈ જતી.
ઓવા જે
અલે આ તને યાર ખબર નહીં પડતું, પેલું ભેંસ કરવાનું, અલે પેલું મોટા ટોકા ભરવાના.
સાયકલ કયો તમે? ગેસ? ઓ વાહ, ગેસ વાળી
હા, એ ગેસ એ ગાડી લાવશે એટલે આપણને સસ્તું પડે.
ફોર્ચ્યુનર.
હા, એ જે ફોર્ચ્યુનર આપણે તો ફોર્ચ્યુનર શું કરવી છે, ડાલા જેવું લાવવાનું એટલે શું વેચવા તો આપણે મજ મેળ દેવાનું, ભારું ના આલવું પડે.
તાને ડાયરેક્ટ મોય નાખીને હેડ મારા ભાઈ.
હા, પેલું ભારું ના આલવું પડે.
હા, ખબર પડી ગઈ તો.
પેલા તો રેર પડે કે હા તો ગાડીઓ લઈને ફરે છે રે, અને માલ લઈ જવાની ગાડી જુદી ને ફરવાની એ જુદી. આવો સાચી વાત છે.
તાને આ તો કે હેવી પાલટી લાગે છે કે આપડે ડાલું જ લાવી દેવું ચેકનમાં.
તો હેડ આપણે જઈએ. હા બસ તાજ ચાલે, આપડે હેડ તને જી આવીએ. હેડ
હા લે હાલો.
આઈ ગયું ફોરમ. જો આમ થાપાનું તું કે કેટલા આગું છે, કેટલા આગું છે, આટલા આવી ગયા.
આવી છે.
આ ફોરમ રહ્યું અને આમ થોપાઈ બે હા ને ઓય જ બે હા છે ને,
હા લે.
આ બે આમ થાપા છે, આમ થાપા મજામાં.
હા રંજુભા આવો.
હા આયા.
કેમ આવવું પડ્યું? કેમ આવવું પડ્યું?
હા ઓટો મારવા આયા હતા તે કીધું લાવો ને આમ થાપાના ફોરમ ઉપર જતા જઈએ.
કોમથી આયા છો તમે?
કોમથી તો આયા હતા પણ આમાં તો મને એવું કહેવાનું કયો.
વળી આ ચોથી આયા? એક તો ચોર તો હતા અને પછી વખત તો કોઈક બીજું કોઈ ના કરી જાય.
શું ચાલે છે કયો?
બસ અમે બે છીએ, એમાં વિચારું છું કે અમે સીઝન આવી બરોબર, અને મારા 4-5 ઢોર હતો કે
હા. હા હા. હા.
હા
તે બધો વેચી મારે મેં.
વેચી મારે?
હા, વેચી મારે. પોકી નતું વરાતું, જેમ કે કે ત્રણ બે ત્રણ કરવાનું થાય કે એના હિસાબે કશું થતું નતું.
હા હા.
એટલે મારે એટલું આ જે પાડી છે એટલે એને હાચવી હાલ તો. આમાં સીઝન આવી એટલે આ ઠેસર ને બેસર બધું તૈયાર કર્યું છે.
બરોબર છે.
તે ઘઉંની સીઝન છે, વરિયાળીની સીઝન છે, એટલે આમાં ઠેસરનો ખર્ચો બધો નીકળી જાય કે.
સાચી વાત છે. તમે કાકો ભત્રીજો બે ઘેર હતા, ઘેર ને ઘેર ખાટલા તોડતા હતા, તે પાછા બે ચાર દર નો ધંધો નવો ખોલ્યો છે.
બરોબર છે. એટલે કેવો ધંધો તમારે?
આ શું દૂધ નો ઢોર હોય એ અમે રાખીએ અને પછી બીજા ગ્રાહકને 1000 2000 કમિશન ખાઈને આપી દેવાનું.
હા, એટલે દલાલીનું કરો છો?
હા, દલાલ.
હા, દલાલીનું.
બરોબર. તો ક્યાંથી ચાલુ કર્યું તમે આ દલાલીનું?
હમણાં બે ચાર દન જ થયા.
હા
એવું હે?
તાના હજી તો આબા માટે, આબા જવા માટે સાયકલ લઈને લીધી, હેડીને જ ફરીએ છે તારે તો.
હા, એ તો બરોબર હે, બરોબર છે.
હા, એ તો પાછા પૈસા મળે તો પાછા લાવશું કોક બાયક બાયક.
હા,
ના, વાત સાચી હે.
પેલો ધંધો તો પેલો તો ધંધો તોડી દીધો ચોરીનો તો. હા, મને કરતા.
હા, એ તો આપડે તો ઈમાનદારી ધંધો કરવાનો આમ.
હા હા,
હા, તો હું એ જ વિચારતો કે અરે એક તો ચોર તો સર પહાડ છો દલાલીનું કરવા માંડ્યા. હું એ મનમાં વિચારતો હતો.
હા, બરોબર. ના પણ એવું બધું છોડી મેલ્યું આમ આપડે.
ના, પણ સારું કઈ સુધરી ગયા તે તમે. હા, બરોબર.
પેલા ચોરી છે ને મળે ખરું, પણ એ મજા ને બધું હોય એ જતું રહે.
હા,
એ કરાય જ નહીં.
એના કરતા આપણે ઈમાનદારી કમાઈએ ને એ સારું.
સારું.
હા, એ બરોબર હે. એ ચોરીનો ધંધો છોડ્યો ને, હારું કર્યું તમે.
હા,
પણ આમ તો આપણી થોડી ઇજ્જત વધે, પણ ચોરી ને ચોરી કેનું તમે કરતા રહો ચોરી?
માર તો યાર આ જેમ ઉંમર થઈ ને, ઉંમર થઈ માર તો
એ તો
મગજમાં કોઈ આઈડિયા નહીં આવતો, પણ મારા ભત્રીજો છે કે તે બધા આઈડિયા બધા લાવે, હું એના પાછળ પાછળ ફરે જઉં.
ના, પણ તમારા કાકા ભત્રીજાની જોડી હારી લાગે યાર.
હા, એ તો આઈડિયા એ જ લાવ્યો તો દૂધની બે કે લઈને આપડે અને કોકના દૂધની બે દૂધનું તકલીફ પડતી હોય ને વાત કરવાની, તે આપણને પોસ પછી મળે અને બે આપી દેવાની. મેં કીધું સારું.
પછી આપી દેવાની.
હા, બરોબર. મારા તો બધા ઢોર હતા, પણ યાર હું તો કાઢી નાખ્યો. આમાં આટલી પાડી છે યાર.
આટલી એક જ છે
હા, એક જ છે મારે. જે જ્યાં સુધી હચવાય ત્યાં સુધી હચવીએ અમે તો.
આપણે લીટ પડ્યા હતા, નકર આપણને હાલો પાછા આમ તો હાલો જ નહીં.
હા, હાલ દો તો પેલા મળ્યા તો હાલ દો હું તો.
ત્યારે એની હાલવાની રાખવાની છે.
આમાં કોઈક સારું ઘરાક હોય તો ભાઈ આ આપી દઈએ કે અમારે તો કોક કોમ થાય કે બીજું યાર.
અમે તો લેવા આયા છે, તમે અમારો છે
હા, મેં
હા,
ઘરા ગોતો તો અમે ઘરના તો છે
પણ તમે તો દલાલી છો કે?
હા, ત્યાં મેં રાખી લઈએ ને પણ.
અમે. હા,
હા, તો બરોબર.
હા, મેં રાખી લઈએ ને પછી કોઈ
આ મારા ઓમાં મારા ઘેર છે ને જમીન છે 2 વીઘા, તેમાં લીલારો બિલારો ઘરનું વાયેલું છે કે તે પેલી તૈયાર બે તો હારી હાલ દઈએ, પણ હાર્યો છે તે આ ભત્રીજો હોય સાર પૂરો કરે ટાઈમ તો અમારે દૂધનું હેડ હેતરમાં.
બરોબર. તો બોલો તાન, હું એ તને કાઢવા તો માગું જ છું.
હા, વેચવાની નહીં, અમારે ઘર માટે જોઈએ યાર.
હા, તો વાંધો નહીં, ઘર માટે હોય તો પછી કાલ જે મૂવી કન આવતો વળી ચા પાણી થાય
ઘર માટે, દૂધ માટે.
હા
વળી, તો
હા
હા, બરોબર,
અમે જોતા રહીએ કે ભાઈ ના ભાઈ સાચી છે.
હા
સાચી વાત છે. હા, હારું મોની તો જ્યાં છે, મોનવાના નતા પણ મોની જ્યાં છે.
હા, મોની તો જ્યાં છે બરાબર ના.
એનું કોક કરીએ છે કોકી અને સારા કે બી પાઉન બધું કરું.
હા, કોક. હા, બધું કરીએ.
હા, તે હું લ્યો કે હારો બજેટમાં
તમે કયો કે પણ?
ના, એ પાડી તમારી છે એટલે તમે કયો.
પાડી તો મારી જાય એટલે તમારે ક્યાં ઉપર અને થોડા વ્યાજબી કરજો.
આ વાત સાચી છે, પણ તમે કિંમત તો બોલો પછી હું કેવું છું.
અરે તમારે જે 250 લેવા હોય, 300 લેવા હોય, 500 લેવા હોય, કઈ દેવાનું હોય.
હા
ભલા આદમી, આવું ચોય જોઈતું 250 300 રૂપિયા તો કોઈ બિલાડું છે કે કૂતરું છે? તો
હા
આ તો મેં તો
તમે કેવી વાત કરો તમે?
હા તે પણ બોલો કે તમે બોલો કિંમત બોલો.
અરે બોલવાનો પારાવો, અમારે ખેતરમાં કોઈ નહીં અને કૂતરો અને બકરો ને બધું રમણ ભમણ કરે, બધું વાયેલું, એટલે જવું છે અમારે ઘેર.
ઉવ્વ
હા, તે કોમ કરો, 10,000 આલજો.
હા,
કેટલા?
10,000.
અરે યાર હોતા યાર 10,000 આ જેની પાડીના હોતા 10,000.
તમે ત્યાં પાડીને બાલે કોઈ દાર કપાયા છે દુકાનમાં લઈ જઈને?
અરે
આ બાલ થયા છે જોજો.
અરે, આ તો થોડું દુકાનમાં લઈ જવાનું, આ તો થોડું દુકાનમાં લઈ જવાનું, આને તો બાલ કપાવા તા તો ઘેર થઈ જાય આ તો.
તું હા તો તમે યાર મોટી બેની કિંમત કીધી યાર.
પણ એની માની પરજા એવી હતી ને, આમાં આટલી જોટી હતી તે એ જોટું હોય ને.
હા હા હા, બરોબર છે. હારું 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 હારું, બરોબર છે. હા, તે થોડું આગુ પાછું કરો. તમે 10,000 કીધા, હું કહી દઉં.
હા
બોલો, તમે તો બોલો.
જો અમે 200 300 રવા દો ને 10,000 રવા દો અને તમને 6,000 રૂપિયા હાલ દઈએ. ચલો હાલજે 32 હાલ હેડ.
ભલા આદમી, આવું ના હોય, 100,000માં ના.
હા તો તમે ઘર ના જો એટલે
ઘર ના
આ તો બકરી નહીં લી યાર, આ બકરી હે, બકરી તો તમે 100,000
નકર એટલા કોઈ ના હાલી યાર, બે ના હાલતા
બકરી નહીં પણ બકરી જેવડું જ છે.
તાને એ તો થા હતા
પણ થા તો મોટું થા થોડું, એવડું ને એવડું ના.
અરે એ હા
ને ઈમરીમ તા ઈમરીમ તા
આ નહીં નાખતા અમે ચાર પૂરું કરતા નહીં
ત્યાં મારે કરવી જ પડે ને.
તે મારે કરવો પડશે કે
તો એવડું ને એવડું તો તાન થોડું રહેતું હોય, એ મોટું થા ને કે
એ તો એના તો એના પાછળ તો એના બાલ છે ને એવા
એ તો જેને થાય તા ન થાય, એ તો
એ તો
બાલ અમારે,
2-3 વાર થાય.
હાચવવું પડે.
એના બાલ છે ને એવા બાલ અમારા થઈ જાય હતા ને મોટું થાય.
હા, તો ભેંસ જેવું ભેંસ થવું જોઈએ તારે પછી બાલે વાદમ બધું થાય.
હા, એ તો વાત કરી તા તમને. હાલ, અરે હાલ 6,000 રૂપિયા આપી દે.
એક કોમ કરો, એક કોમ કરો, 8,000 હાલ દેજો.
6,000. હા,
ના યાર હોતા યાર ભલા આદમી તમે હારું હાલ હાલ દે હેડો
હાર ઉપર 500 નાખે લે, હારા છોકરી હાલ હેડ. પાછું જીવ બાઈ ના હાલે તો દૂધ ના હાલે.
સંજુબા, તમે સમજો કે યાર,
તાન
તાને હું
તમે સમજો યાર, 100,000 500 માં તો શું થાય?
જીવ ના બારતા ના કે દૂધ નહીં આવે પાછું.
લે આપ લે
આવે ચમ ના આવે તો હાચવીએ
લે
લ્યો આ
તો.
લે લેજો હેડજો.
તમારા 6,500 હેડો ગણી લ્યો. આ પૂરા છે, ગણવાની તો જરૂર જ નહીં.
500 નોટ અલગ છે રી, ગણ લેજો પાછા.
અમે તો આદત નાખી
થઈ
હા, 100,000
કોઈ ગણવું નહીં.
ગયા કે થઈ ગયા કે?
500, હા, કમ્પ્લીટ છે.
હારું તે તમારે નાકનો દનવાય રાખવી પડશે.
ઓ વાહ
હા, તે રાહ દે, તમે ટાઈમ મળે એ વખત લઈ જજો. હા, આમ પાછા હાચવજો પા હો,
હા તે પાછી લઈ જશે એમ
નહીં કેવું પડે.
નહીં કે ઉપર.
નકર પડદા હારી મારી નહીં.
ના ના, નહીં કેવું પડે.
એ તો આ ચૌજી જ કે
ઓવા એટલે હાચવજો.
અમે ઈકન લઈ જાઉં તો તમે ઈકન આવો તો તમને ઓળખાય ના.
હા ને
હા, તે કોક દાડો આવો તો પછી ચા બા પીવડાવજો
અરે
હા પીવરાવજો યાર,
એ ભેંસનું દૂધનું
અરે
આખા દૂધ ની પીવરાવજો યાર.
હો.
બધું ચાય પાહું ને જી દૂધ મોકલાવશું.
હા ને
હા, કશો વાંધો નહીં.
આવશું તો લઈને આવશું દૂધ.
હા, તો વાંધો નહીં, લેતા આવજો પછી એવું હોય.
હવે તમે પાડી તો વેકી મારી એટલા મને ખબર કમ થવાની કોઈ નહીં, તે આવશું તો દૂધ લઈને આવશું બાઈની ભરીને. હો,
હા.
એક દાડો તમારે રાખવાની છે પાડી, બરોબર?
હમ.
અને અમે છે વેપારી, અમારા એક જાતનું કમિશન માટે ફરીએ છે.
હા, બરોબર.
એ તો મને કિંમત જે કરી હતી કિંમત આલી દીધી.
હા.
અને અમે આમાં ઘેરને કરીએ છીએ તો કોઈ રસ્તામાં મને કોઈ લેવા વાળું મળી જાય તો અમે ઓય લઈને આવીએ તો તમારી પાસે બોર્ડ ના બોલાય.
હા.
કમી તો તમને જ આલી, બીજાને ના આલું.
બરોબર બરોબર.
તમારી કિંમત આવી ગઈ.
હા, કિંમત તો આવી છે મારે તો, પણ હું તો વેચીને તો છૂટો, પણ આ તો એક કહેવત એવી હતી કદાચ કે ઘેર હોય તો જોવામાં લઈ.
હા, ના ના, તો ઘાટ આવે તો ઘેર લઈ જઈએ, ના ઘર આગળ મળે તો આલ દઈએ.
ઘરાક માલી જાય દીની દી અમે હાલ
હા, તો ભાઈ તમારો
હા
દીધી યાર.
વિષય, તમે તો દલાલી હશો એટલે તો તમારો વિષય
હા,
હા.
હતો, વાંધો નહીં તો હેડો ને.
ઓકે થયું.
હા, વાંધો નહીં, હેડો.
હા હા, આ તમને વાત કરી.
હારું
એ હા,
હા બે હો.
હારું.
એ હા, આવજો.
હા,
હા
હારું, મારા ઘાસમાં લેન દેન હારી છે. આ ઘાસ વાવીને હું વેપાર કરું છું ને એટલે લોકોને ઢોળવા વાળાને આપી દઉં છું. તે આમાં આટલી મકાઈ પૂરી થાય એટલે ચાટો વાપવો છે તરત ને તરત, એટલે એ ગ્રાહક કરવા પડશે મારે. પણ હારું, હું એક મૂર્ખોમી કરું છું, સત્તું ઘાસ ઘરનું વાવું છું ને હું વેપાર કરું છું, પણ હારું એક ઢોર નહીં બોધતો તો દૂધ ખાવા થાય. આમાં ઢોરમાં મને પાછી ખબર નહીં પડતી કે ભેહો ચે રીતના રાખવાની, કેટલા ટાઈમે દોવાની, એને પાણી ચે રીતના પાવાનું, એ હારી ખબર નહીં પડતી. પણ હારું કોઈક ભે વાળું હોય ને તો એને પૂછવું પડશે, ના હોય તો એક લાવી દઉં. અમે ઘરનું ઘાસ તો વાવું છું, એક બે પારીઓ વધારે કરી દઈએ એટલે મારે ભેંસની ભેંસે હચવાય અને મોટી થાય ને દૂધ ખાવાય થાય. અમે નહીં કહેવત. અને મારે પાછી ગામમાં સાફ પડી ગઈ છે કે પૈસો મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ. એટલે સાપ તો હોકા રહીએ આપણે તો નરસ છે સાપ. આપણે મહેનત કરીએ છીએ ને કમાઈએ છીએ, કોઈ રૂપિયા થોડા આડા અવડા વાપરવાના હોય. તેલ પડી જાય છે મજૂરી કરવા મને. તારે ના હોય તો હેલો કોકને હું પૂછી જોઉં, બે બે લાઈન બોધવી પડશે મારે. ભેંસ તો લાવી જ છે આ વખત, ભલે ના આવડતું પછી તો રાગા રાગા શીખે જાઉં. ના તો હેલો કોકને કહે તો.
અલે ભત્રીજા, ઓય વચ્ચે પેલા શું ભાનું બોર છે ને, ઈ કન જતા જઈએ.
હા હા તે જતા આઈએ
અને લીલાડો બિલાડો ગાયો માટે ને ભેહો માટે વાવે છે. તે શું છે કે આની ધોનમાં હોય છે કોઈ હોય ઘરાક બરાક તો આપણે બતાવો અને પૂછી જોઈએ.
તો બતાવ. હા તે પૂછતા આઈએ લેડો.
હા, માહિતી લીધી હોય તો સારું.
હારું જ તો.
તાન હું લેડા ઈકન જતા આવીએ કદાચ. અને હવ
હવ આ તો વારી જો ઘરાકી વન ધોનમાં હોય તો એ પાછા બતાવે ઘરાક.
આપણે પાછું પંપારું ના પડે, ફટ લઈને ઘરાક થઈ જાય.
હા હા
અને શું કે તો પાછી ઓળખાણ હારી, એના ઠેઠથી 20-25 વર્ષથી સાર જ વેકે છે.
હા એ લીલારું જ બધું વેચે છે.
લીલારું વેકે અને પોસ પછી આપણે કિંમત વધારે મળે એટલે આપણે ઈકન જતા આવીએ.
મળે ના. હા તે લેડો જતા આઈએ.
બરોબર ને?
હવ હવ.
હારું હેડ. હા, આ શું ભાઈનો બોર આવ્યો તાના આ બધું લીલારું શું ભાઈને વાયું.
આ રહ્યો સોમભાઈ નો છે.
આ બધા ગયા કોઈ આના પોહન હોય બે ગાયો બેહોના, એટલે સારું ને બારું બધું એ લઈ જતા એટલે ફોન ઘરાક હોય જ.
હા હા તે લેરો જઈએ. હા તે લેરો જઈએ.
અલ્યા
અલ્યા કાકા, જોવો કે આવું જવું કહીએલું.
નારિયેળ કસે?
ઓમ ગાલ દેજો ઉપર એક સાઈડ પડી રહે લેરો.
હા, આ શું ભાઈ તો આ બેન શું ભાઈ મજામાં?
આવું હોય રે.
આવો રંજુબા.
હા, હું શું કે શાંતિ?
હા હા હા.
વળી પાછા મારા બોર્ડ પર તો ભૂલા પડ્યા કાકો ને ભત્રીજો બે.
હા,
હા, આઈ ગયા યાર ફરતા ફરતા.
હા,
તમારે હારું છે તે વળી રોટલા શેકી ખાઈને હોય સોય લબી હીરાવાનું.
એક સાઈડ પડી રહેવાનું ખાલી ખાટલા.
અલે ભાઈ, અમારા બાપ દાદાની મિલકત છે તે હાચવી તો પડે કે અમે બાપ દાદાનો
ના ના, સાચી વાત છે.
હા હા, જવી
ધંધો છે અમારે.
અમાર તો કોઈ મેલ્યું નહીં યાર, બધું જાતે વેકી ખાઈ ને જાતે ને જાતે ખાધ્યું અને અમારે તો કોઈ ના મેલ્યું અમારા માટે તો.
પર યાર, આ જવી પર. તાન
આમાં તમારા માટે તમે જ નહીં મેલ્યું તો પછી બે કાકો જો મેકવાનો હતો તમારે.
તમે શું બોલો યાર આવું?
ના ના,
તાન
તમારો આમ ડંકો વાગે છે ગામમાં, કાકા ભત્રીજાનું નામ બહુ વખણાય છે.
ના ના, એ તો બરોબર છે ભાઈ, પણ એવું છે કે એ બધા ધંધા તો અમે છોડી મેલ્યા.
હા, માં છોડી દીધી યાર.
છોડી દીધી અત્યારે નવરા ધૂપ જેવા થઈને ફરતા આવ્યો.
હા, છોડી મેલ્યા. ના, ધંધો કર્યો છે બીજો.
દોડી દોડી ની યાર થાકી જવાનું, બધા ઠેલા ને બેલા ચોરી કરી
એવું એમ બીજો
તાન
કરીને થાકી ગયા.
ધંધો કર્યો?
પ્રગતિ કરી છે ને બીજી.
ના ના, બરોબર છે, થોડી પ્રગતિ કરો ને, નોમ સુધારો, થોડી આબરૂ વાળા થો ગામમાં.
તાન ચોરી કરી કરીને થાકી ગયા યાર, દોડ્યા દોર.
પ્રગતિ કરી છે એટલે મને લોકો એમ કહે કે ના ભાઈ, આ ધંધો બરોબર કર્યો અને આ મને વસ્તુ લઈ આલી તે એનું સારું થયું એવું કેવું.
હા, એ તો
હા યાર, માણસ થઈને જીવન તો છે દુનિયામાં કોઈક નોમ બને આપણું.
ના ના, હું ધંધો કઈ ખબર છે તમને કોઈ?
ના,
અમે ઢોરવાનું કરીએ છીએ દૂધ નો.
ઢોર એટલે તબેલો કર્યો?
ના
ના, આ ઢોર રાખવાનું અમારે ચોકથી ગામમાંથી કે ખેતરમાંથી અને રાખીને અને 1000 2000 દલાલી લઈને અને હાલ દેવાનું બીજા.
ના ના,
બીજા.
હા, વળી પાછા દલાલ બને.
હા હા
હા
હા, ધંધો તો એક સેમ એવો જ આવે છે ને પાછો.
હા
હા,
ના ના, બરોબર છે, પ્રગતિ કરો, એમાં થોડી પ્રગતિ કરો, નોમ બનાવો આપણું ઇજ્જત વાળા થો થોડા ગામમાં.
હા,
એ તો બનાવ જ પડે કે યાર,
બરોબર છે.
તાન
નોમ તો બનાવ પડે.
આવું આવી છે તે પછી બધું
આ અમારે તો આ લીલારો વાઈએ છે એ જ ઢોરવા માટે લોકોના વેચી મારવાનો લીલારો કરીને.
ઢોર અને લોકોને વેચી મારો.
હાવ હાવ, આ ઢોરવા વાળા હોય અમારે તો બોધેલા છે તે વળી રાખી લે છે, વેપાર થઈ જાય.
ઓહો, તાન તો બરોબર. હા, તે વાત કરજો ને આપડે સહિત તે કોઈ ઘર હોય તો કેજો.
એવું છે, કોઈ ઘર હોય તો કહેજો.
ઘરાક છે, ઘરાક એટલા છે એવું ઢોરનું?
હવે અત્યારે હાલ મારે રાખેલું પડ્યું છે એક હારું.
પણ ઢોરનું પણ ભલા મોને નોમ પાડો કે ઢોરમાં તો બધું આવે, ઘોડો ને ગધેડો ને
બુકિંગમાં
પાડી પાડી પાડી.
બધું આવે.
પાડી પાડી યાર,
પાડી છે એમ કયો કે નોમ પાડો તો કોઈ ઘરાક ને પૂછતાય ફાવે.
હા, પાડી. ના ના, પાડું છે પાડું.
તાને હા, તે પૂછી જોવું યારો.
પાડી રાખી.
હા, પૂછી જો તો આપડે શું છે કે હારું.
પૂછ જોજો.
અલ્યા હારું, એક કોમ કરું, મને આમાં ખબર નહીં પડતી ઢોરમાં તો આ કાકો ભત્રીજો કે છે પાડી તો પાડી લાઈન બોધવા દે મને, આ હું જ લઈ લઉં ના હોય તો યારો. તે કોમ કરો કે આમાં યુવાને તો હવારમાં મારે પૂછવું પડે બધો હવારે, ચમ કે હવારે ચાર પૂરો કરવાનો ટાઈમ થાય એટલે બધો વાટવા આવે છે.
સાચી વાત, સાચી વાત.
તે કોમ કરો કે હારી હોય તો તાને મને લાવો કે મારે રાખવી છે.
અરે મસ્ત પાડી છે તાન તો તમે બહુ સારું કામ કર્યું. હું તમે બહુ ઓનામાં શું ગંધ ભરાય તમે વાત કરી.
તારે લીલારો તો છે જ હોય.
ના ના યાર, એટલે મને આમાં ઢોર આમ ખબર પડતી નહીં કે જે રીતના રાખવાનો, કેટલા ટાઈમે ચાર પૂરો કરવાનો.
ઢોરમાં તો કેવું હોય, આપણે કેવું બે ટાઈમ ખાઈએ, સવારે ખાઈએ અને હોજે ખાઈએ.
એવું છે, આપણા જેવું છે.
એ ત્રણ ટાઈમ.
આપણે બે ટાઈમ ખાઈએ ને ઢોર ત્રણ ટાઈમ ખાય. ઢોર છે ને સવારે આપણે પોદરા બોદરા ભરી કાઢવાના અને સાન નાખી દેવાની. પછી 3 વાગે તો સુધી શાંતિ.
ના ના, બરોબર.
3 વાગે પાછા પોદરા પછી પાછી સાન નાખી દેવાની, હોજે નાખી દેવાની.
આ ભલા મોણે તમારી શકલ જોઈને મારો કૂતરો ભહવા મોઢે બોલો.
હા, ના ના, સાચી વાત છે. હા, સાચી વાત છે. હમણાં આયા નહીં એટલે પાછા.
તાને.
ના ના, અજોને મોણે તો પહેવાય નહીં દેતા. તો પેલ બાદ સાઈડમાં બેહી રહ્યો તો એમાં નકર ચોટી પડો તમને શેડામાં ના પહેવા દે એવું કૂતરો છે મારે
ના પીવા, સાચી વાત, સાચી વાત.
સાચી વાત છે.
તો.
તે પછી તમારે લેવી છે?
હા, હું લઈ લઉં કે ના હોય તો આ બે પાડીઓ વધારે કરું, વેપાર કરું છું એની જગ્યાએ તો ઘરનું તો હચવાય કે દૂધ ખાવા થાય ને.
સાચી વાત છે. તમારે તો તૈયાર થાય, તમને રાખો તો ફટ લઈને નાખી દેતો ભાવ, તમારે તો
હા,
હા, ડાયરેક્ટ વાઢીને ડાયરેક્ટ ના જ
વાઢવા નહીં જવાનું.
આવો અમે આ વાઈન નવરો જ બેહી રહું છું હું.
દેવાની.
ના ના, વાત સાચી છે પણ હો.
તો એકાદું ઢોર રાખું તો ઘેર દૂધ ખાવા થાય મારે.
ના ના, સાચી વાત છે.
સાચી વાત છે.
મશોંભા લેવાનું પર આયા છે, આમ બહુ કંજુસાઈ કરે છે, ચાય મેલીને પાતા નહીં. દૂધ નું દૂધ ને પાણી નું પાણી કરું દૂધ. હારું, તે તમે લેવાનું તમારા વાળી ગણતરી હોય તો લેવાડો તો બતાવી દઉં.
હા, તે બતાવી દો પણ યાર મોણસ, અરે મારા મોણસ કોકને પૂછવું પડશે, મને આવડતું નહીં ને તેની રીત વિધિ રાખવાની તો બધું મારે જાણવું પડે કે
તમારે પાડીમાં તો કશું કેવું એની પર પાડી એવી છે ને એની માં એવી હતી.
તાને.
એવું છે એમ?
તાના અરે જબર જો ને, ભેંસ ને કેટલા આવે ચરાવે?
ઓ ધારી હે. ચાર આવે.
ચાર આવે. જો, એકમાં દૂધ આવે છે, એકમાં દહીં આવે છે, એકમાં છાશ આવે છે ને એકમાં મખણ આવે છે.
ના હોય ભલા આદમી, આવું હોય ભેંસ નો દૂધ
તાને.
કશું તમારે તો
આવે.
તાને આવે છે.
લેવા જવું જ ના પડે. જી ખાવું હોય તો ઘરમાં મળે અને દૂધ ખાવું હોય તો ઘરમાં મળે.
હા, હારું કે યાર, હારું ના હોય તો મારે છે ને આ પાડી કે છે કે દૂધ આલે, દહીં આલે, છાસ આલે, ઘી આલે, તો ના હોય તો ડેરીએ ખોલી દઉં, ડેરીમાં વેપાર કરું ને ઘેરે ખાવાતા લઈ જ લેવી પડશે મારે. તે કોમ કરો તને લઈ આવીએ હારો, આપડે એમાં ઢીલ નહીં મેલવી, નકર નહીં પાછું તમે પાછા બીજું ઘર કરી દો.
હા, તે હેડો બતાવી દઉં, હેડો. સાચી વાત છે, મારે તો એ તો ધંધો એ રહ્યો છે કે.
હા, લે હારો, ના હોય તો લાયન હોય બોધી જ દઉં, એ તો પાછા થઈ પડશે.
હવ હેડો, હવ હેડો, હેડો, વાંધો નહીં, હેડો.
આવ તો રંજુબા તાર કોક સાધન બાધન કર્યું હોય તો
સાધન નહીં કરવું, આ રહ્યું કિલોમીટર.
1 કિલોમીટર જ છે.
હવ
અને કિંમત બિંમતમાં કેવું છે પાછું ઈ કણ?
કિંમતમાં તો આમાં તમે ઘરના તો જોવો ને, હું કિંમત કરવાની.
હા, તો મને મારે જ લેવાની છે યાર, વ્યાજબી કિંમત કરાવજો પાછા.
હા હા, એટલે તો. હા, તો જો કિંમત તો 50 મેલી છે, પણ 40 લઈ લેવું તમારા ઘરનું સાથે.
હા હા, તો હું પૈસા તમને હાલ દઉં છું, લ્યો આ પડે છે.
હા, તો પૈસા આપી દો તને.
હવે આ 40,000 તો હાલ મકાઈ ના આયા છે, તો લ્યો એમની મત તાને એ હાલ દેજો એવાને.
હા હો, હાલ લઈ લે ભત્રીજા, લઈ લે હેડ.
પૂરા ચાલી છે.
હવ
હા, અને કિંમત કહેતા આવજો, એમાં તૂટે તો વાળી 2-5 હજાર મને પાછા આવે.
હા, એ તો કદાચ બારું બારું કાઢ છું.
ઓવા પાછા, અને કે મારા પૈસાની બહુ પૂજા કરવા જોવે તો પૈસા તો મારે થઈ જાય.
એ વાત સાચી છે, સાચી છે.
સારું લેડો.
હા,
અમે તમે છે કંજૂસ થઈ ગયો, એમાં ખબર છે મને.
હાલ લે હારો ફટાફટ.
એ હારું, હેડો.
અલે ભલા માણસ રંજુભા કેટલા લઈને આયા યાર તમે તો 1 કિલોમીટર તો હેડીને આયા નથી, કેટલું છે આગું?
આઈ ગયું છે 100 ફૂટ જેવું હેડવાનું છે.
આઈ ગયું યાર, આઈ ગયું.
આ પેલો હમો બોર્ડ દેખાય એ તો નહીં?
હા, ઈકને જ જવાનું છે યાર.
એ જે
એવું છે એમ? હાર
હા
તાને
હેરો જલ્દી જલ્દી ફટાફટ.
આવ હેડો.
હા લે હેડો.
મારે પાછો કોક આ તો ખરા બપોરે મારા ઘાસ વાટી જાય યાર.
એ વાત સાચી છે, કોક નહીં ના તો આઈ જાય ચિંતાનું.
હા
મારે જવાબદારી લીધેલી હોય
ના ના
ના ના સાચી વાત છે.
તો પાડીઓ વેચા તો આલીએ એટલે.
સાચી વાત છે યાર.
તાને હું પૈસા પૂરા આવતા ને કોક વાઢી જાય તો ના ચાલે ને.
તાને હાવ હાવ લે
લે હેરો ફટાફટ હેડજો
હાવ હેડો,
હેડો.
ને કરીએ.
હાર હેડો.
હાવ હેડો હેડો.
આ એ બોલ રંજુભા.
હા રે આ બે હા
ઓવે આઈ ગયો ને યાર.
હા હેરો તાન.
ના
અલે આ તો અમથાબાજી યાર, ભલા આદમી કહેવાય ને, આ તો અમારી જૂની ભાઈ બંધી છે યાર.
ઓળખો તો તમે
આવો સોમભાઈ, આવો
એવું અમને શું
આવો
આવો
ખબર?
અમથાબા.
આવો.
અલે યાર વહેલું કીધું તો તારે અમથાબા નહીં કે.
આવો આવો.
આ તો મને ઓળખ જ છે યાર.
ઓળખે હે?
તાને ઓળખ જ છે કે.
આ મને તો શું ખબર યાર.
લ્યો.
આમાં તમે નવા નવા દલાલી થયા તો મને વહેલું કીધું તો મને ખબર છે કે અમથાબા ઢોર રાખે છે યાર.
બે આગા બે બે બે. એટલે તો મેં ઓળખતા ના હોય, નવા નહીં હોય એટલે તો જૂના હોય તો અમને ખબર પડે.
હા
એવું છે.
એટલે લેવા જ આવ્યો છો?
હા મારે તો બંધ રાખ્યું બરોબર.
ચમ?
આ યાર આયા તા એક બોર ઉપર તે અમારે થોડી વાત થઈ તો હું કીધું ના તો હેરો હું એ ઘાસ વાવું છું તે હું બોધું એકાદું.
હા
એટલે તમારે લેવું છે એમ?
ઓહો
હા ભાઈ યોના રાખીને મેં
હાલ દીધી વન,
હા, હું તો હાલીને છૂટો, એમ ગમે તેને હાલ.
આપી દીધી વન, હાલ
એવું છે એટલે હારી
હા,
દીધી.
પાડી છે.
વા પાડી.
ના ના બરોબર છે, હેરો લઈ જઈએ તાને બધે.
હા, તો લઈ જાઓ.
આ તો 6 મહિનામાં તો તૈયાર થઈ જશે કે પાછી
હા હા
હા, 100 મહિના તો
હા હા
તૈયાર થઈ જાય
તૈયાર થઈ જશે.
થઈ જા.
6 મહિનામાં તો.
દૂધ આલતી થઈ જાય હે?
હા હા
હા, દૂધ હાલતી થઈ જાય.
ના ના વાંધો નહીં, તો ખવડાય ખવડાય કરું તો પાડા જેવી કરી નાખું.
હા
હા, પણ તમારે તો લીલાડું
તમારે તો બધું ઘરનું છે, જેટલું ખાવું જેટલું માગે એટલું હાલજો પાછા.
હા ઘરનું જ છે, મારે તો કોટ છે. ના ના એ તો એને તો ના જોવું પડે યાર.
એ તો
હા એ તો પાછી ભૂસી થાય તો બૂમો પાડે.
આ તો હું ઘેર હાચવી છે. ઓહો,
ઓવે
એવું
ઓવે
તાના
એ તો વાંધો નહીં, તો ઊંઘમાંથી ઉભો થઈને એને ખવડાય તો
હા હા
અને
અડધી રાતે ખવડાય યાર, 12 વાગે ખાવાનું આલે એને.
અને વાપરો અને એક પાછ પાપડીનો કોથરો લેતા આવીએ.
પાપડી નો નહીં તો વાંધો નહીં, તો ખવડાવશું બધું.
હા ખવડાવજો પાછા દબાઈ.
ના ના વાંધો નહીં, ખાવામાં તો ના નહીં.
આ તો તમે ખાવા પીવાનું હાચવવાનું હારું રાખશે ને તો દૂધ આલવામાં કમી જ નહીં રાખે.
તાના
ના ના આ દૂધ ખાવા માટે તો કીધું યાર મેં.
અને માં 15-20 લીટર દૂધ આલતી હતી.
હા
એવું?
જો
ઓહો, એટલે પણ આ તો મારા પોકી નતું વરાતું કે, એટલે હું ઢોર કાઢી નાખે, પણ એની પરજાની એક હું રાખી હતી પાડી.
ના ના બરોબર. હા હા ના ના યાર મારે કેવું તો હું હવારવાનો એ જ વિચારતો હતો, એટલામાં કાકો ભત્રીજો આયા તે વળી ઈવન કીધું અને તમારો નંબર નતો, નકર હું તો તમને ફોન કરો તમે ઢોર વાળા હતા.
તો પેલા ખબર હોય તો ના એ માગે તો તમને
આમ તપાને શું ખબર કે તમારે લેવાનું હોય પાડી.
ના, પણ સોમભાઈ ને ખબર છે હું ઢોરો રાખતો તો ઈવન તો ખબર છે, પણ
ના ના તો આમાં
બરોબર
ખબર હતી, આ તો હમણાંથી આવ્યો નહીં યાર, આ તો અમારા જૂના ભાઈ બંધ છે.
ઈવન લે. હા,
હું
પણ ઈવન તો મને તો ખબર કે ઈવન લેવાની હોય.
સાચી વાત છે. હા તે
હા તે હારો તારો વાંધો નહીં, અને 2 દાડા ચેરી ના આવે તો ભરી દઉં. આ હાલ તો પેલું ગન્નારું તૂટેલું છે કે
ઓ વારું,
ઓવે પાછું ગન્નારું બને છે નવું.
એટલે બે દાડા રાખવી પડશે એમ તાબા તમારે.
હા તો રાખીશું, બે
રાખજો બે દાડા. હા,
એટલે મારે જ લઈ જવાની છે એટલે હાચવજો.
દાડા રાખીશું, હાચવીશું. હા કશો વાંધો નહીં, એ તો હું હાચવી.
ઘેર જ જાય છે.
હા
એ તો મારા આ છોકરો છે કે એટલે એને કહીએ તો ચાર પૂરો કરતો રહે.
હા,
હા તો વાંધો નહીં, તમારી કિંમતમાં તો બધું પતી ગયેલું છે ને.
હા મારે તો પતી
હા
હા તો વાંધો નહીં, હેરો તાર.
ગયો, અમને કહી દીધેલું.
પાછા જીવ બાઈ ના હાલતા, નકર દૂધ નહીં હાલે.
ઓહો.
અરે ના યાર, અમે જીવ બાળ્યો તો હું જોર હુલ્યા કાઢવા જ બધો,
ના
હા, ખુશ થઈને
પણ
ના વાંધો નહીં.
હાલજો.
આ આટલું પડી રહ્યું તો હું કીધું તાને હાચવી હાચવાય તાનું દી.
હા તે
હાચી વાત છે.
પણ તમે ભેગા છે કે અમારે હું દલાલી કરું છું,
વાપરો તારે. હા, મેં મને કરીએ અને બે પાછા લઈ જજો તમે.
હા ને આકરો.
પેલું ગન્નારું તો કમ્પ્લીટ તૈયાર થઈ જાય ને એટલે પાછા લઈ જજો.
હા એ તો બે દાડા થઈ જાય ફતે
હાવ.
હા હા
એ તો બે દામ થઈ જાય.
ફરી જઈએ ના હોય.
કાકા.
હા, તો તમારો બે હું છે તમારે?
હા ઘણી વાર બે ઉતારા
હા, બે
હા તે
ઘણા તારે ભેગા
મારે તો બીજા
હા
થયા છીએ તો થોડી વાત કરીએ.
તારે જીએ તો ચાક બીજું એકાદું મળે તો મારે કોમ થાય.
હા
હા હો વાંધો નહીં.
ના ના અમે તો આમ થબાની છે એટલે ઘરનું જ છે, અમારે તો
હા હો
ના અમારે તો ઓળખીતા
વાંધો નહીં.
કે
જ છે.
હો એ હા
આવજો હારો.
હા
હા હા
હા બેહો. હા, લેર ભત્રીજા.
હારું હારું આવજો તાના.
હારું. હા એ તો બે દાડા ચેરી ભરી જઈએ અમે.
હારું આવજો આમ તમારે. એ હારું.
એ હા. હા તો એવું કરો તાને અમથાબા તબિયત પાણી બધું.
અત્યારે ઠીકા ઠીક જ છે, પણ આ વાવેતરનું આમાં સિઝન આવી કે તો આ ઘઉં, હા એટલે આ ઠેસર કમ્પ્લીટ કરી મેલ્યું, આમાં સિઝન ચાલુ જ થાય આમાં, એટલે એક ખર્ચો નીકળી જાય.
ઓહો અને તમારે તો પાછું ટ્રેક્ટરો ને બેક્ટરો છે એક બાજુ, એટલે તમારે તો સીઝન. ના ના હારું હારું બરોબર બરોબર.
એટલે આ ન સાચવવા વાળું કોઈ નતું બરાબર, તો આપણે રાખી દીધું. પણ આ છોકરો હતો પણ એ કરી શકતો નહીં. એટલે
ના ના આવી વહેલી ખબર હોત તો એ હું ડાયરેક્ટ આવત, પેલો દલાલી તો ના આલવી પડત કે મારે.
પણ તમે પહેલા મળ્યા હોય તો કોઈક થોત કે
પણ આમાં મારે હવારમાં વિચાર થઈ ગયો અને પાછો સમય એવો મળે તો કાકો ભત્રીજો આજ કે અમે દલાલી ચાલુ કરી છે, એટલે ના હોય તો તને લાવ તને મુજ રાખી લઉં હેડો.
દલાલ. હા એ બરોબર છે. અને તમારે
અને મને ખબર પડતી નથી આમાં.
હા એ તો હું કહેતો કે એને કોઈ દાડો ઢોર તો રાખેલો નહીં, પણ એને તો શું ખબર પડવાની છે.
ના એ કહેતા હતા એટલે કે બે એમાં કેવું હોય કે એમાં એક વાતરમાં દૂધ આલે, એકમાં દહીં આલે, એકમાં ઘી આલે ને એકમાં છાશ આલે, કે ચાર વાતરમાં બધું અલગ અલગ આલે.
એવું જોઈ જોયું તું એમાં એવું હોય કે દૂધ આપણે પાડ્યું બરોબર, અમે 2-3 દિવસ રાખીએ તો આને દહીં થાય, દહીં થાય એના મય આપણે શું હોય મોખણ નીકળે, મોખણ નીકળે એના પછી શું હોય સાસ બને.
હા હા છાશ બને.
હા અને ઘી તો હોય મોખણ ઘી તો થાય, એ તો ગરમ કરીએ તો આને ઘી થાય.
અલે ભલા માણસ, પણ મને એવી બધી ચો ખબર પડે, તમને ખબર તો છે કે હું ખાલી ઘાસ વાવું છું એટલું જ જોવાનું, મને ઢોરોમાં ખબર નહીં પડતી યાર.
ડાયરેક્ટ તો સાસ ને ઘી ને દહીં ને એવું તો ના બને.
અલે યાર મને એમાં તો હું ડેરી નું વિચાર્યું કે તું ડેરી નાખીને ધંધો કરું ના હોય તો.
એ વાત સાચી, પણ એવું કે ટાઈમ સર એની ના બની જાય. એનું તો 2 દાડા તો દૂધ પડી મેલવું પડે, તાને દહીં થાય ને સાસ થાય ને એવું થાય.
તાન
અને જે મોખણ આવે ને એના પછી ગરમ કરીએ તાને એમાં ઘી નીકળે.
હા હા એવું છે એમ. તાના તો ડાયરેક્ટ કહેતા હતા કે તો પાડી એવી છે ને તો કે બધું તૈયાર જ આલે છે.
તાને તૈયાર હાલતું હતું હું હતું તો પછી હું જ ના ઘેર દેરી કરું.
અલ્યા ભલા માણસ, હું તો 40,000 રૂપિયા કિંમત આલી છે.
ઓ તારે ચેલા
40,000 રૂપિયા કિંમત આલી આ બધું હોભરીને તો મને તો ઢોરમાં ખબર નથી પડતી ને.
40,000 તમને કિંમત લીધી?
40,000 રૂપિયા આલ્યા ને કાકા ભત્રીજાને.
એટલે મારા વર્ષે આ તો પણ તાન મને છેતરી જાય રે, અને તમને છેતરી ગયા.
ના હોય તમારે ફોન કેટલામાં રાખી તાને?
માં આપો તો 150 માં લઈ ગયા છે,
હારા જો ને ચો ના 40 ચો લે મારા બેટા બે બે ના દોયરા કરી ગયા તો.
તો પછી આ તો બન્યા જેવું થાય યાર.
અલે આમ તાબા એ હાલત જ્યાં છે ના હોય તો હેરો પકડીએ ને કઈ રે.
તો હેડો રસ્તામાં જશે, હેડો.
ઓવન પાછા ચોર તો સજ. લે હેરો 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 જલ્દી ફટાફટ.
ચોર જ છે, ચોર જ છે, પણ મારા જોના.
અરે આ કાકા, દોલે દોલે જલ્દી, નકર હાથમાં આવી જાવ તો ગોબા પડી જાય, ઈવન ખબર પડી.
દોરો લે.
ગોબા પડી જાય.
એ અમથાબા હાથમાં ના વારે. જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો, અમારી Mozilla desi comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
જય માતાજી.